નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પડકાર નંબર વન લોકલ સમાચાર. સમાચારોની સાથે ઓછું આસલ. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષ સ્થાને વાવ થરાદ જિલ્લાના ખોડા ખાતે આદિવાસી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષણ અને વ્યસન મુક્તિ તરફ બિરસા મુંડાએ સમાજને નવી દિશા આપી હતી, શંકરભાઈ ચૌધરીએ પણ જણાવ્યું હતું. આ સંમેલનમાં આદિવાસી સમાજના લોકો ખૂબ જ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ભારત દેશની આઝાદી માટે લડવાવાળું મહામાનવ. ઝારખંડની અંદર રાંચીથી સાઠ કિલોમીટરના અંતરે આવેલું એમનું ગામ છે અને જન્મજાત દેશભક્ત. જર્મનની ક્રિશ્ચિયન મિશનરી એની સ્કૂલમાં ભણતા ભણતા એમને ધ્યાનમાં આવ્યું કે આમનો ભણાવવા કરતા વધારે ઉદ્દેશ ધર્મમાંથી વટાળ પ્રવૃત્તિ માટેનો છે. અને એ વખતે ત્યાંથી અભ્યાસ છોડીને એની સામેનું એક અભિયાન કરે અને દેશની સંસ્કૃતિ, દેશનો ધર્મ, દેશની ભાષા, દેશની ભૂષા, દેશના વન, દેશની માટી, એના માટે સંઘર્ષ કરે. વનસ્પતિઓમાં ખૂબ જાગૃતતા, જાણકારી, એટલે નાની જ ઉંમરે એક આશ્રમ સ્થાપ્યો અને આશ્રમની અંદર પોતે લોકોની સારવાર કરે. ત્યારે ડોક્ટરોની એક આવી ત્યાં આગળ બહુ તકલીફ, તો બીમાર માણસ હોય તો એને કઈ કઈ વનસ્પતિમાંથી સારવાર આપી શકાય એનું જ્ઞાન, એમની સ્કિલ હતી. અનેક લોકોની સેવા કરી અને અમે અનેક એવા ચમત્કારો એમણે પોતાની સ્કિલના આધાર ઉપર કર્યા કે જેથી કરીને આટલી નાની ઉંમરે આજુબાજુના અનેક લોકો, માત્ર આદિવાસી સમાજ જ નહીં, દરેક જ્ઞાતિ સમાજ એમને ભગવાન તરીકે માનવા માંડ્યા. લોકોની શ્રદ્ધા વધી અને પછી દેશની આઝાદી માટેની ચળવળ ચાલી. ઇંગ્લેન્ડથી કરીને આખો આફ્રિકા ખંડ, આખો એશિયા ખંડ, એમાં અંગ્રેજોનું બહુ મોટું સલ્તનત, ક્યારે એમનો સૂર્ય આથમતો નહોતો, એની સામે લડાઈ દેશની આઝાદી માટે હાથમાં તીર કામઠા લઈ અને આખા જનજાતિ સમાજને તૈયાર કરવાનું કામ કર્યું.